બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના ટોટાણા ખાતે સંત શ્રી સદારામ બાપુના આશ્રમે કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહજીની મુલાકાત. ટોટાણા ગામ ખાતે સંતદાસ બાપુએ શાલ ઓઢાડી સન્માન કર્યું, જેમાં LOKSABHAની ચૂંટણીને લઈને કેન્દ્રીય મંત્રી GIRIRAJSINH દ્વારા પાટણ LOKSABHAના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી માટે પ્રચાર કર્યો. સદારામ બાપાના આશીર્વાદ બાદ અબકી બાર ચારસો કે પારનો નારો આપ્યો હતો અને કાર્યકર્તાઓને ટોટાણા ખાતે ભાજપ આગેવાનો, મંડળ અને મોરચાના પદાધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.